નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના જાણીતા હવામાનના આગાહીકાર અંબાલાલ પટેલ ગુજરાતમાં ધોધમાર વરસાદ પડવાની આગાહી કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ વખતે એક પછી એક સિસ્ટમ બની રહી છે, એટલે કે આ વખતનું ચોમાસું અનોખું હશે. ત્યારે મિત્રો, અંબાલાલ પટેલે પોતાના આજની આગાહીમાં જણાવ્યું કે હજી 10 તારીખ સુધી સિસ્ટમો સક્રિય છે અને જેના કારણે વડોદરા સહિતના મધ્ય ગુજરાતના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળશે. તો આ ઉપરાંત પંચમહાલમાં ભાગમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. ત્યારે વધુ વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદની શક્યતા છે. આ સાથે તેમણે જણાવ્યું કે કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદી ઝાપટા તો કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. ત્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હળવા વરસાદની ઝાપટા પડવાની શક્યતા રહેશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. મારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.